આજ કેમ મોડું થયું આટલું બધું?
આ ક્રાઇમ બ્રાન્ચમાં આપણે ફરિયાદ કરી છે
હા.
કે આપણી ડુપ્લિકેટ આઈડી બનાવીને આપણા ફોટા અને આપણા વિડીયો મૂકે છે ને, એની માટે આ આપણી ત્યાં બધું આપી દીધું પ્રૂફ સાથે આપણે કે આપણી આ ઓરિજિનલ આઈડી છે GulabKaka and RajuBhai village, GulabKaka RajuBhai village.
હા હા. હા.
અને આપણે છવ્વીસો સબસ્ક્રાઈબર થયા છે, આપણે પાંચ વિડીયો મૂકી. આ એની ડુપ્લિકેટ આઈડી છે GulabKaka and RajuBhai village, અને નીચે આવે છે ગુલાબ કાકા રાજુભાઈ વિલેજ, અને વાહે ફેર એટલો જ છે, પાંચસો ને ઓગણસાઠ લખ્યા છે અને અઢાર સબસ્ક્રાઈબર થયા છે એને, અને બે વિડીયો મૂક્યા, અને અહીંયા એને જય સ્વામિનારાયણ લખ્યું છે.
હા. હા. હા.
આ એની ડુપ્લિકેટ આઈડી છે.
આ ડુપ્લિકેટ આઈડી છે.
હા.
એટલે આપણે એને ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરી દીધી છે સાયબર ક્રાઇમમાં.
હા.
એટલે હવે જે હોય એ સામે આવી જશે. આ ફરિયાદને આપણે એની ઓસી લઈ લીધી સાથે અને આ સહી સાથે પોલીસ સ્ટેશનમાં આપી દીધું છે આપણે.
એટલે કાલ કાલ બધું કામ થઈ જાય ને?
એટલે કાલ આપણે
કાલ થાય કે
હા.
એટલે એનું બે ત્રણ દિવસમાં એનું આવી જશે કોણ છે આ ભાઈ
બે દિવસમાં
હા.
તે.
અને કાયદેસરની કાર્યવાહી થાય.
હવે પછી હવે બધી કાયદેસરની કાર્યવાહી થાય. એને આપણે ઘણી કોમેન્ટ કરી કે ભાઈ તમે જે હોય મને કયો અને તમારો નંબર આપો અને આપણે વાત કરવી, પણ એને અમારી કોમેન્ટો હાઈડ કરી દીધી બધી.
હા. હા.
અને પછી અમારે આ રસ્તો લેવો પડ્યો,
પડ્યો.
હમ.
સાયબર ક્રાઇમમાં અમારે ફરિયાદ લખાવવી પડી,
સારું.
જે કોઈ
જે કોઈ હોય એ. પછી
હા તે સારું, હાલો હવે.
હવે સાયબર ક્રાઇમને જોવાનું છે કોણ છે અને એ આપને બતાવશે પછી કોણ
કે આ કોણ છે,
હા હા, એ તો પણ જે હશે સામે આવશે જ ને બધું.
છે, કોણે આઈડી કરી છે. હા, જે હશે એ સામે આવશે, પછી કાયદેસરની કાર્યવાહી કરવાની છે
કાયદેસરની કાર્યવાહી થાય.
હા, એ તો પછી કરવું જ પડે ને.
આપણે એને.
કાયદેસર.
હા,
સારું, જમી લ્યો, હાલો હવે.
હાલો.
હાલો જમી લઈએ.